નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કોડિયા ખાતે પાણીમાં ફસાયેલી બસને બચાવવા માટે એનડીઆરએફનું રેસ્ક્યુ ઓપરેશન સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે તિરુપતિ પ્રસાદ મામલે તપાસ માટે એસઆઈટીની રચના. ત્રણ વર્ષ જૂના જીએસટી રિટર્ન ફાઇલ કરવાની સગવડ હવે બંધ. સમસ્તીપુરમાં સ્વતંત્ર સેનાની એક્સપ્રેસના ટ્રેન ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી છે. આધાર કાર્ડ અને પાન ડેટા લીક કરતી ઘણી વેબસાઇટને સરકારે કરી દીધી છે બ્લોક. પીએમ આવાસ યોજનાના મકાન આપવાનું કહીને રૂપિયા પાંચ પોઈન્ટ એકાણું લાખની છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે એક્સે છ મહિનામાં ત્રેપન લાખ એકાઉન્ટ બ્લોક કર્યા છે. ત્યારે આગળ વાત થશે અમદાવાદમાં આંગણિયા પેઢીએ છેતરપિંડી આચરી છે. ત્યારે આગળ વાત થશે ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ, છસો ને તેત્રીસ કરોડની ભેટ જોવા મળી છે. ત્યારે આગળ વાત થશે જીરાની ખરીદીમાં રાજકોટના વેપારીઓએ કરી ચૌદ પોઈન્ટ ત્રેવીસ કરોડની ઠગાઈ. ત્યારે આગળ વાત થશે ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે જોરદાર બબાલ જોવા મળી હતી. ત્યારે આગળ વાત થશે દુષ્કર્મ ગુજારનાર વોન્ટેડ કોઠારી સ્વામી પર પોલીસે વોરંટ મેળવ્યું છે. ત્યારે આગળ વાત થશે તહેવારોમાં ઘરે જતા મુસાફરો માટે રેલવેની મોટી જાહેરાત સામે આવી છે. ત્યારે આગળ વાત થશે જાહેરમાં બીભત્સ ચેનચાળા કરતા કપલનો વિડીયો વાયરલ થયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુરતના જાહેર રસ્તા પર કપલના બીભત્સ ચેનચાળા કરતો વિડીયો સામે આવ્યો છે. કપલ વાહન ચાલકોની ભારે અવરજવર વચ્ચે ચેનચાળા કરતા નજરે પડ્યા હતા. પસાર થતા વાહન ચાલકો શરમજનક પરિસ્થિતિમાં મુકાયા હતા અને ક્ષોભજનક સ્થિતિમાં મુકાયા હતા. વાયરલ વિડીયોને લઈને સોશિયલ મીડિયા ઉપર ભારે ચર્ચાઓ પણ જામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારોની સિઝન શરૂ થઈ જવા પામી છે. આગામી દિવસોમાં દુર્ગાપૂજા, દિવાળી, છઠ જેવા અનેક તહેવારો જોવા મળશે. તહેવારોની સિઝનમાં ઘરે જતા મુસાફરો માટે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી છે કે તહેવારોની સિઝનમાં રેલવેએ એકસો ને આઠ મુસાફરો ટ્રેનોમાં જનરલ કોચની સંખ્યામાં વધારો કર્યો છે. મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખીને રેલવેએ છઠ પૂજા અને દિવાળી વિશેષ ટ્રેનો માટે બાર હજાર પાંચસો કોચને મંજૂરી આપી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરના વાડી સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શન કરવા માટે આવતી સગીરા સાથે લગાતાર ત્રણ વર્ષ સુધી દુષ્કર્મ ગુજારનાર વોન્ટેડ પૂર્વ કોઠારી સ્વામી જગત પાવનદાસની ગુજરાત બહાર અન્ય રાજ્યમાંથી ઝડપી પાડવા માટે કાનૂની બાદ ન નડે તે માટે વાડી પોલીસે અદાલતમાંથી સિત્તેર મુજબનું વોરંટ મેળવ્યું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે જોરદાર બબાલ. વકફ સંશોધન બિલ માટે રચાયેલી જેપીસીની ટીમે અમદાવાદ આવી હતી. તેમની સામે ગુજરાત સરકાર અને ગુજરાત વકફ બોર્ડનું પ્રેઝન્ટેશન થયું હતું. અમદાવાદમાં જેપીસીની બેઠકમાં અસદુદ્દીન ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે જોરદાર બબાલ થઈ હતી. સંઘવીએ કહ્યું છે કે ગુજરાતની પ્રજાના હિતોના રક્ષણ માટે અમે રજૂઆતો કરી છે. અંદર જે થયું એ જાહેરમાં ન કહી શકાય. ફક્ત અમે એટલું જ કહીશું કે અમારો પક્ષ રાખ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીરાની ખરીદીમાં રાજકોટના વેપારીઓએ કરી છે ચૌદ પોઈન્ટ ત્રેવીસ કરોડની ઠગાઈ. ઊંઝા ગંજ બજારમાં આવેલી વિવિધ પેઢીઓમાંથી જીરાના દલાલો અને રાજકોટના વેપારીઓ સાથે મળીને ખરીદી કર્યા બાદ ચૌદ કરોડ ત્રેવીસ લાખ છન્નું હજાર ચારસો ને ઓગણસિત્તેર જેટલી રકમ ન ચૂકવાઈને ઠગાઈ આચરતા રાજકોટના દલાલો અને વેપારીઓ સામે ઊંઝા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવામાં આવી છે. તેમની પાસેથી એપ્રિલ બે હજાર ત્રેવીસથી માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન રાજકોટના દલાલો અને વેપારીઓ દ્વારા જીરોની ખરીદી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે બનાસકાંઠાના ડીસામાં ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા સંસ્કરણના રાજ્યસ્તરીય કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેના થકી રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ એંસી કરોડના યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું. સીએમએ ડીસા લાખણી તાલુકાના ગામોની જૂથ પાણી પુરવઠા યોજના વિવિધ કામો, રાણકપુર ઓપ્ટેક આધારિત પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ કર્યું હતું, જેમાં છસો ને તેત્રીસ કરોડનો ખર્ચો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં આંગણિયા પેઢીએ છેતરપિંડી આચરી છે. અમદાવાદમાં બનાવટી નોટો આપીને આંગણિયા પેઢીએ કરોડોની ઠગાઈ કરી છે, જેમાં બનાવટી નોટો આપીને કરોડોનું સોનું પડાવીને તેમાં એકવીસો ગ્રામ સોનું લઈને બે ગઠિયા ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનામાં રૂપિયા પાંચ લાખના છવ્વીસ બનાવટી બંડલ આ ગઠિયાઓએ આપ્યા હતા, જે બાદ રૂપિયા આંગણવાડી પેઢીમાં આંગડિયા પેઢીમાં લઈ જવાનું કહીને ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. હાલ નવરંગપુરા પોલીસ મથક દ્વારા બે શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલોનના એસકે બુધવારે તેનો પારદર્શિકતા રિપોર્ટ જાહેર કરીને છ મહિના માટે જારી કરેલા આ રિપોર્ટમાં ત્રેપન લાખ ખાતાઓ લોક કરવાનો ઉલ્લેખ કર્યો છે. જ્યારે મસ્ક દ્વારા કંપનીની કમાન સંભાળતા પહેલા આવેલા રિપોર્ટ અનુસાર બે હજાર બાવીસમાં આ મહિનાઓમાં માત્ર સોળ લાખ ખાતા બંધ કર્યા હતા. આ સિવાય કંપની દ્વારા કહેવામાં આવ્યું છે કે આ સમયગાળા દરમિયાન લગભગ એક પોઈન્ટ શૂન્ય છ કરોડ પોસ્ટ પણ હટાવી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ પીએમ આવાસ યોજનાના મકાન આપવાનું કહીને પાંચ પોઈન્ટ એકાણું લાખની છેતરપિંડી. અમદાવાદમાં મુખ્યમંત્રી આવાસના મકાન આપવાનું કહીને ગઠિયાએ પાંચ પોઈન્ટ એકાણું લાખની છેતરપિંડી કરી છે, જેમાં ઘાટલોડિયામાં ગઠિયાએ પીએમ આવાસ યોજનાના મકાન આપવાનું કહીને એકાઉન્ટન્ટ પાસેથી પાંચ પોઈન્ટ એકાણું લાખ પડાવી લીધા હતા. જો કે મકાન ફાળવતા રૂપિયાની માંગણી કરતા ચેક આપ્યા હતા, પરંતુ બેંકમાં ચેક ભરતા રિટર્ન થયા હતા. આ અંગે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર અને પાન કાર્ડની વિગતો સહિત ભારતીય નાગરિકોની સંવેદન વ્યક્તિગત રીતે ઓળખી શકાય તેવા ડેટાને લીક કરતી કેટલીક વેબસાઇટ કેન્દ્ર સરકારે બ્લોક કરી છે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય હેઠળ સંચાલિત ઇન્ડિયન કોમ્પ્યુટર એજન્સી રિસ્પોન્સ ટીમને આ વેબસાઇટમાં સુરક્ષા ખામીઓ મળી હતી, જે બાદ સરકારે આ વેબસાઇટને બ્લોક કરવાનું પગલું લીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમસ્તીપુરમાં સ્વતંત્ર સેનાની એક્સપ્રેસ ટ્રેન ઉપર પથ્થરમારો થયો છે. ગુરુવારે રાત્રે સમસ્તીપુર સ્ટેશનના આઉટર સિગ્નલ પર અસામાજિક તત્વોએ જયનગરથી નવી દિલ્હી જતી સ્વતંત્ર સેનાની એક્સપ્રેસ ઉપર પથ્થરમારો કર્યો હતો. આ ઘટનામાં કેટલાક મુસાફરોને સામાન્ય ઈજાઓ પણ પહોંચી છે, જેની સારવાર સમસ્તીપુરમાં જ કરવામાં આવી હતી. હાલ આ મામલે રેલવે દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટી રિટર્ન ફાઇલ કરવામાં કેટલીક વખત વેપારીઓ આડોડાઈ કરતા હોય છે. આ પ્રકારના કારણોસર જીએસટી વિભાગે ત્રણ વર્ષ અથવા તો તેના કરતાં વધુ જૂના રિટર્ન ફાઇલ કરવાના બાકી હોય તેવા કિસ્સામાં હવેથી રિટર્ન ફાઇલ કરવાની સુવિધા બંધ કરી દેવામાં આવી છે. તે માટેનું અમલીકરણ જીએસટી પોર્ટલ પર કરી દેવામાં આવ્યું છે, જેના કારણે વેપારીઓ હવેથી ત્રણ વર્ષ જૂના જીએસટી રિટર્ન ફાઇલ કરી શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુપતિ પ્રસાદ મામલે તપાસ માટે એસઆઈટીની રચના. તિરુપતિ પ્રસાદ મામલે દેશભરમાં હોબાળો થયો હતો ત્યારે આંધ્રપ્રદેશ સરકારે એસઆઈટીની રચના કરી છે, જેમાં નવ સભ્યોની ટીમ બની છે, જે હવે આ મામલે તપાસ કરશે. ઘણા દિવસોથી આ મામલાનો વિવાદ ચાલી રહ્યો છે. કેન્દ્ર સરકારે પણ તેની નોંધ લીધી છે. એસઆઈટીની ટીમ શોધશે કે કથિત ભેળસેળનું સત્ય શું છે, પ્રસાદની ગુણવત્તા સાથે કેમ ચેડા થયા છે. આ પ્રશ્નોનો જવાબ મળશે. ભૂલ ક્યાં થઈ તે હવે જાણવા મળનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરના કોડિયા ખાતે માલેશ્રી નદીમાં ભારે ઘોડાપુર આવ્યું હતું, જેના કારણે મુસાફરોથી ભરેલી બસ પાણીના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. પાણીના પ્રવાહમાં ફસાઈ ગયેલી આ બસમાં સત્યાવીસ શ્રદ્ધાળુઓ સહિત ઓગણત્રીસ લોકો સવાર હતા, જેમનો જીવ જોખમમાં મુકાયો હતો. પરંતુ રાહતની વાત એ છે કે સખત મહેનત બાદ એનડીઆરએફે લોકોનું દિલ ધડક રેસ્ક્યુ કરીને બધાને બચાવી લીધા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.